મહિલાઓ માથા પર યુસીસી ના સ્ટીકર બાંધીને કલેક્ટર કચેરી પહોંચી હતી આપનું નામ ચાયા સેક શું ક્યાં રાંદેર આજે કઈ જગ્યા પર આ જિલ્લા સેવા સદન પર આવ્યા છે યુસીસી ના વિરુદ્ધ શું છે યુસીસી નો વિરુદ્ધ યુનિફોર્મ સિવિલ કોડ ના વિરુદ્ધ છે અમને કારણ કે જે વસ્તુ અમારી શરિયત નથી તે અમે કેવી રીતે એક્સેપ્ટ કરીએ જે અમારા હઝુર પૈગમ સલ્લાલ્લાહુ અલયહી એ જે ફરમાન અમને કર્યું છે તો અમે એને ફોલો કરીએ કે જે આ રાજનીતિ અમારી સાથે રમી રહેલા છે અમે એમને એમની વાત સ્વીકારીએ કારણ કે અમને UCC બિલકુલ બી અમને કબૂલ નથી કારણ કારણ કે અમારા મઝહબ ને ખિલાફ છે બધે વાતો અમારા મઝહબ ને ખિલાફ છે અને અમે અમારા મઝહબ ને ખિલાફ ચાલી નથી શકતા આજે તમે કેટલી મહિલાઓ